જય આમગ માતા, જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, પંદર નવેમ્બરના દિવસે ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ છે. તો એના પાવન અવસરે નિઝર તરફથી આપણા આદિવાસી ભાઈઓએ એક મહારક્તદાનનું શિબિર આયોજન કરવામાં આવેલ છે. તો બધા મિત્રોએ આ રક્તદાનમાં ભાગ લેજો અને અમે પણ ભાગ લેવાના છે અમારા ગ્રુપ તરફથી. અને એક ટીપુથી કોઈનું જાવ કોઈનું જીવન અને કોઈનું જાન બચી શકે છે, કોઈની જિંદગી સુધરી શકે છે. તો આ રક્તદાનમાં બધાએ ભાગ લેવાનું છે. જે આદિવાસી. આગળ અમિતભાઈ.
જય માતાજી દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. જેમ કે અમારા અક્કીભાઈએ કીધું છે કે રક્તદાન કરવાનું છે, એટલે મેં પણ કહું છું કે આ બહુ સારી વાત છે કે આપણા એક ટીપો લોહીથી કોઈની જિંદગી સુધરશે તો આ બહુ સારી વાત છે. એટલે મેં મેં પણ જવાનો છું અને તમે પણ આવજો. અને તમને પણ રિક્વેસ્ટ કરું કે આપણે આ બહુ સારી વાત છે કે આ રક્તદાનથી કોઈની જિંદગી સુધરશે તો આ બહુ સારી વાત છે. એટલે હું અમિત પાડવી, ડુમરાજ બેન્ડનો માસ્ટર, તમને રિક્વેસ્ટ કરું છું. અને સાથે સાથ અમારા AKKI MUSIC, જે કે બેન્ડના કલાકાર છે, હું પણ બેન્ડનો કલાકાર છું, એટલે આપણા લોકો માટે અને પ્રભુ માટે એટલે બહુ સારો આશીર્વાદ મળશે અને આપણા લીધે કોઈની જિંદગી સુધરશે એ બહુ સારી વાત છે. એટલે તમને કહું છું કે તમે બધાએ આવો અને રક્તદાન કરો, એટલે બધાની કોઈની જિંદગી આપણા એક ટીપો લોહીથી સુધરશે તો બહુ સારી વાત છે.
સારી થાય.
એટલું જ કહું. જય માતાજી, જય આદિવાસી, જય જોહાર.
ને મિત્રો, સ્થળ છે બિરસા મુંડા ચોક, જૂના બસ સ્ટેન્ડ, નિઝર. તારીખ રહેશે પંદર, સમય રહેશે અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધી. આવો બધા મિત્રો. જય આદિવાસી, જય જોહાર, જય આમગ માતા.